આગળ હવે શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
અ, gujarat યુનિવર્સિટી ગેસ્ટ હાઉસ ખાતે એક અ, દીકરીએ સુસાઇડ કરેલાનો આપણને એકસો બારમાં મેસેજ મળેલો, જે આધારે પોલીસ અ, આવી છે અને ગળે ફાંસે ખાધેલો હાલતમાં બેન હતા, જે બોડી ઉતારી હાલ ઇન્ક્વેસ્ટ પંચનામાની અને એ કાર્યવાહી ચાલુ છે. યુવતીનું નામ છે મહેશ્વરી ભૂપતભાઈ ખાચર, એકવીસ વર્ષની દીકરી છે, અ, ભણતી હતી એલડી એન્જિનિયરિંગ કોલેજમાં અને અહીંયા એમનો એનએસએસનો કેમ્પ હતો, એ કેમ્પમાં એ લોકો આવેલા છે. કેમ્પ અ, શ્યામા પ્રસાદ મુખર્જી હોલમાં હતો, અભ્યાસ એનો એલડી એન્જિનિયરિંગમાં હતો.
આગળ હવે શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
અ, gujarat યુનિવર્સિટી ગેસ્ટ હાઉસ ખાતે એક અ, દીકરીએ સુસાઇડ કરેલાનો આપણને એકસો બારમાં મેસેજ મળેલો, જે આધારે પોલીસ અ, આવી છે અને ગળે ફાંસે ખાધેલો હાલતમાં બેન હતા, જે બોડી ઉતારી હાલ ઇન્ક્વેસ્ટ પંચનામાની અને એ કાર્યવાહી ચાલુ છે. યુવતીનું નામ છે મહેશ્વરી ભૂપતભાઈ ખાચર, એકવીસ વર્ષની દીકરી છે, અ, ભણતી હતી એલડી એન્જિનિયરિંગ કોલેજમાં અને અહીંયા એમનો એનએસએસનો કેમ્પ હતો, એ કેમ્પમાં એ લોકો આવેલા છે. કેમ્પ અ, શ્યામા પ્રસાદ મુખર્જી હોલમાં હતો, અભ્યાસ એનો એલડી એન્જિનિયરિંગમાં હતો.